વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
કુસુમ સરોવરમાં જેટલા કમળો ખીલ્યા છે બધા ગોપીજનો કમળના વેશમાં ત્યાં પધારે છે અને એના ઉપર ઉડતો ભ્રમર એ સ્વયં શ્યામ સુંદર છે, નિત્ય ત્યાં વિહાર કરે છે. આમ વિવિધ પ્રકારની લીલાઓ કુસુમ સરોવરનું વર્ણન કરી, આ દર્શન કરી, સ્નાન પાન આચમન કરી અને ત્યાંથી આપણી યાત્રા આગળ ચાલી. ચંદ્રબિહારીજીના દર્શન અહીંયા છે, બાઉજીના મંદિર અહીંયા વિરાજમાન છે. બધે જ દંડવત કર્યા. અહીંયા સુરદાસજીનું સ્થાન છે. પરાસોલી એ સુરદાસજીનું દ્વાર છે. જેમ અષ્ટસખાના દ્વારની ચર્ચા કરીએ છીએ એમ સુરદાસજીનું સ્થાન આ છે. સુરદાસજી અષ્ટસખામાંના એક સખા, નેત્રોના આકારે નથી પણ પ્રભુ જે લીલા કરે એના દર્શન સુરદાસજીને થાય છે. સ્વયં મહાપ્રભુજીએ જેના પર કૃપા કરી હોય, મહાપ્રભુજીએ જેને દ્રષ્ટિ આપી હોય, એને કેવી દ્રષ્ટિ મળે? કેવલ દશમ સ્કંદની અનુક્રમણિકા સંભળાવી. સુરદાસજી જ્યારે મળ્યા ને ત્યારે બ્રહ્મસમન લીધું, શરણે આવ્યા, અનુક્રમણિકા સંભળાવીને દશમ સ્કંદની સઘળી લીલાઓ સુરદાસજીની આગળ બધી પ્રગટ થઈ ગઈ. સુરદાસજીને લઈ ગયા ગોકુલ મહાપ્રભુજી અને આજ્ઞા કરી કે સુરદાસ, ગોકુલ કે દર્શન કરો. અને વલ્લભની વાણી તો સ્વરૂપાત્મક છે, આધિદૈવિક ગોકુલના દર્શન થવા લાગ્યા. નંદાલયના આંગણામાં હાથમાં માખણનો લોંદો લઈ નવનીતલાલ ઘૂંટણીએ ચાલતા હોય એવા રીંગણ લીલાના દર્શન થયા. એવા પ્રગટ નેત્રોથી સુરદાસજીને દર્શન થયા છે. ઘુટરન ચલત રેનું તનુ મંડિત, અને આખું શ્રીઅંગ રજથી મંડિત થયું છે એવા સુંદર બાલકૃષ્ણ પ્રભુના દર્શન થયા. સુરદાસજી પર એવી કૃપા થઈ, જેવી જેવા શૃંગાર ધરતા શ્રીજી એવા એવા કીર્તન ગાતા, એવા પદ ગાતા. અનેક અનેક પ્રસંગો સુરદાસજી માટેના તો ઘણા. 1.25 લાખ પદ રચવાનો મનોરથ સુરદાસજીનો હતો, પણ હજી 25,000 પદ બાકી છે. શું કરવું? સ્વયં ઠાકોરજીએ સુર શ્યામ નામથી સુરદાસજીનો એ મનોરથ પૂરો કર્યો. સુરદાસજીને કહ્યું કે સુરદાસ, તમારો મનોરથ મેં પૂરો કર્યો છે. જે જે સુર શ્યામ છાપ રાખી છે એ 25,000 પદ મારા દ્વારા રચિત છે, એમ પ્રભુએ રચ્યા છે. સમય થયો, થયું કે હવે લીલામાં જવાનો સમય થયો છે. પરાસોલીમાં આવીને બિરાજ્યા સુરદાસ. અન્ન જળનો ત્યાગ કરી દીધો છે. ગુસાઈજીને ખબર પડી કે સુરદાસ જઈ રહ્યા છે. pushtimarg કો જહાજ જા રહ્યો, જાકો કછું લેનો હોય સો લે લો. આવ્યા ગુસાઈજી પધાર્યા.
ચિત્ત કી વૃત્તિ કહાં હૈ સુરદાસ? જ્યારે પણ અષ્ટસખા લીલામાં પધારતા હોય અને ગુસાઈજી કૃપા કરીને પધારે અને પૂછે ગુસાઈજી કે અભી ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? ખંજન નયન રૂપ રસ માતે. એ યુગલ સ્વરૂપની અલૌકિક રસમય લીલામાં સુરદાસજીનું ચિત્ત છે. અને એટલામાં બાજુ ઉભેલા વૈષ્ણવે પ્રશ્ન કર્યો કે સુરદાસ, શ્રી વલ્લભના ચરણોમાં આવી અનન્ય શ્રદ્ધા તમને છે, આટલા આટલા 1.25 લાખ પદ રચ્યા પણ મહાપ્રભુજીનું એકે પદ ન ગાયું. અને ત્યારે સુરદાસે કહ્યું, ન્યારો દેખતો તો ન્યારો ગાતો, જુદા જોયા હોત મહાપ્રભુજીને પ્રભુ કરતા તો જુદા પદ ગાત, પણ મેં તો વલ્લભ અને શ્રીજીને એક જ કરીને જોયા છે, એટલે ખાલી નામ ઠાકોરજીનું ધર્યું છે, પદ તો શ્રી વલ્લભના જ મેં ગાયા છે. મેં બંનેમાં ક્યારે ભેદ જોયો નથી, છતાંય તમે કહો છો તો આ પદ ગાઉં છું. મારા 1.25 લાખ પદોના ફલરૂપ આને જાણજો. એટલે જ આપણે ત્યાં નિયમ છે કે જ્યારે પણ કીર્તન આપણા સત્સંગ આદિ પૂરો થાય ત્યારે આશ્રયનું પદ ગવાય. અને આ આશ્રયનું પદ એમને એમ શબ્દ નથી આવ્યો, ભાગવતજીમાંથી આવ્યો છે. કારણ અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. ભક્તને એમ થાય કે નિરોધ ભગવાનમાં થઈ ગયો, હવે આગળ શું? પછી આગળ મુક્તિ લીલા આવે. મુક્તિ થઈ ગઈ પછી શું? તો કે આશ્રય સિદ્ધ થયા વગર મુક્તિ અને નિરોધ બંને નિષ્ફળ છે. એટલે છેલ્લે આશ્રય લીલા આવે. એટલે જ આપણે ત્યાં બધા જ બધા યાદી બધું ગાયા પછી છેલ્લે આશ્રય સિદ્ધ કરવામાં આવે. પણ કોઈ ઉત્સવ હોય ત્યારે આશીષના પદ ગવાય કે જુગ જુગ રાજ કરો shree Vallabh ગોકુલ જુગ જુગ રાજ કરો. મોટો ઉત્સવ હોય ત્યારે આશીષના પદ ગવાય. અને પ્રાય આપણા સત્સંગને વિરામ આપતા આપણે આશ્રયનું પદ ગાઈએ છે, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો. કારણ કે આ આખું એનું તો કેટલો બધો ભાવ, આશ્રયના પદના તો કેટલા અર્થો કર્યા છે. આપણે ગણતરી પ્રમાણે કહ્યું ને કે દ્રઢ ઈ ન ચર આમ ગણો તો 13 અક્ષર થાય. કારણ કે આશ્રય સિદ્ધ કરવા માટે બે મંત્ર મહાપ્રભુજી આપણને આપ્યા છે. એક 8 અક્ષરનો અષ્ટાક્ષર અને બીજો 5 અક્ષરનો પંચાક્ષર. 8 અને 5 13. ત્યારે દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, સૂર કહા કહે દ્વિવિધ આંધરો વિના મોલ કો ચરણ. જેને બે નથી દેખાતા, જે એક જોવા ટેવાયેલો છે. જ્યારે જ્યારે મેં શ્રીજીને જોયા છે ત્યારે એમના મુખમાં મને વલ્લભ દેખાયા છે. જ્યારે જ્યારે વલ્લભને જોયા છે ત્યારે એમના રોમ રોમમાં મને શ્રીજી દેખાયા છે. આ ભેદત્વનું દર્શન મેં કર્યું છે.
બિના મોલ કો ચહેરો, એવા હું આ પદ આ જગ્યા ઉપર પ્રગટ થયું છે. રચ્યું નથી, પ્રગટ્યું છે. આ જેટલી પણ રચનાઓ છે એ રચના નથી, બધાના પ્રાગટ્ય થયા છે. એવું આ ચંદ્ર સરોવર પરાસોલી, સુરદાસજીનું દ્વાર, સુરદાસજીને વંદન કરીએ. આવા ભગવદીઓનું સ્મરણ પણ આપણા હૃદયમાં ભાવને જગાડનારું છે. અને એટલા માટે સત્સંગ આદિમાં આપણે ત્યાં અષ્ટસખાનું સ્મરણ કરાય છે. shreenathjiની આજુબાજુ અથવા દ્વાર ઉપર અષ્ટસખાના ચિત્રો આદિ પધરાવીએ છીએ. કારણ કે આવા ભગવદીઓનું ચિંતન, હું તો કહું આપણા ઘરમાં એવા કેટલા ફોટા કે એ ફોટાને જોઈને ઠાકોરજીનું સ્મરણ થાય, એ ચિંતન કરો. આમ આ સુરદાસજીનું સ્થાન, અહીંયા ઠાકોરજી shreenathji બાબાનો જલઘરો છે, કૂવો છો. યાદવેન્દ્રદાસજીએ કૂવો ખોદ્યો, કૂવો ખોદ્યો તો ખરા, પણ એમાંથી ખારું પાણી નીકળ્યું. ગંગાજી પાસે ગયા, ગંગાજીમાં ડૂબકી લગાવી, હાથમાં જલ લીધું અને વિનંતી કરી કે હે ગંગાજી, આ shreenathji બાબાને શ્રમ પડી રહ્યો છે, આપ હવે એ કૂવામાં પ્રગટ થાઓ. અને ગંગાજીએ પ્રગટ થઈને વચન આપ્યું કે હા, હવે તમે જલ જઈને ચાખો. અને જ્યાં જલ ચાખ્યું, મીઠું મધુરું જલ બની ગયું. આ યાદવેન્દ્ર દાસજીએ ઠાકોરજીના કૂવા બનાવવાની એકલા હાથે ઠાકોરજીનો કૂવો ખોદ્યો. શ્રીનાથજીનો જલઘરો કહેવાય. બે નગારા જેવા પથ્થરો છે, એ ઇન્દ્રના નગારા કહેવાય છે કે રાસ સમયે એણે આ નગારા વગાડ્યા છે. મહાપ્રભુજીના બેઠકજી છે. મહાપ્રભુજીએ જ્યારે રાસલીલાનું અલૌકિક વર્ણન અહીંયા કર્યું વૈષ્ણવની આગળ, ત્યારે વૈષ્ણવે વિનંતી કરી કે જયરાજ, આપ તો પ્રગટ દર્શન કરો છો, કૃપા કરીને અમને પણ દર્શન કરાવો. મહાપ્રભુજીએ પોતાનું સંધ્યાવંદનનું જલ જઈને જ્યાં વૈષ્ણવ પર છાંટ્યું અને નેત્રોમાં લાગતાની સાથે પ્રગટ નેત્રોથી રાસલીલાના દર્શન સર્વ વૈષ્ણવને થયા. શ્રી ગિરિરાજ બાબાના દર્શન કરાવ્યા પ્રગટ નેત્રોથી. એવી કૃપા મહાપ્રભુજી અહીંયા કરી. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં દંડવત પ્રણામ કર્યા, ઝારી ચરસ્પર્શ કર્યા. ગુસાઈજીના અહીંયા બેઠકજી છે, ગુસાઈજીના વિરહના બેઠકજી છે. અલૌકિક પ્રસંગો છે. જ્યારે ઠાકોરજીની એવી ઈચ્છા થઈ કે મારે ગુસાઈજીને વિપ્રયોગનું દાન કરવું છે, વિરહનું દાન કરવું છે. આપનું સ્વરૂપ તો સંયોગનું છે, પણ જ્યાં સુધી સંયોગ અને વિપ્રયોગ બંનેનો અનુભવ ન થાય ત્યાં સુધી રસ અધૂરો છે, મારી પ્રાપ્તિ અધૂરી છે. और इसलिए मुझे गुसाई जी को विप्रयोग का दान करना है। इसलिए कृष्णदास को, अधिकारी को आज्ञा की कि आप कुछ भी करो और गुसाई जी को वियोग कराओ। અને shreenathjiની આજ્ઞાથી ગુસાઈજીના દ્વાર રોક્યા. શ્રીનાથજીના સેવામાં પધારતા હતા ગુસાઈજી અને કૃષ્ણદાસ અધિકારી હતા મંદિરના. દ્વાર રોકીને કહ્યું કે સેવાનો પહેલો અધિકાર તો ગોપીનાથજીના લાલજી પુરુષોત્તમજીને છે. એક શબ્દ બોલ્યા વગર મહાપ્રભુજીના સેવકનો એટલો આદર ગુસાઈજી રાખતા.
અને ગુસાઈજી ત્યાંથી પધારીને સીધા ચંદ્ર સરોવર આવીને બિરાજ્યા છે. તાપ કરે છે, વિપ્રયોગ કરે છે. એક શ્રીનાથજીની બારી હતી અને એ ચંદ્ર સરોવરમાંથી દેખાતી અને ત્યાંથી shreenathji એમને દર્શન આપતા. જ્યારે ખબર પડી તો એ પણ ચણાવી દીધી, બારી પણ બંધ કરાવી દીધી, શ્રીનાથજીના દર્શન નહીં થાય. 6 માસ સુધી વિયોગ કરાવ્યો. ગુસાઈજીએ 9 વિજ્ઞપ્તિઓ લખી છે. અંબુદસ્ય સ્વભાવોયમ સમયે વારી મુંચતી તથાપી ચાતક ખિન્ન રટતેવ ન સંશય. સ્વાતિ બિંદુ જ પીવાનું છે, ચાતકને ખબર છે, છતાં એ તો આખો વર્ષ પ્રતીક્ષા કરતો રહે છે. એને ખબર છે કે અમુક સમય જ પડવાનું છે બિંદુ, પણ એ સમયે જ આવીને ઊભો નથી રહેતો, એ તો બારે માસ પ્રતીક્ષા કરતો રહે. એ જ તો વિયોગીનો ધર્મ છે. પ્રભુ આપ કૃપા કરશો ભરોસો છે, પણ હું પણ ચાતકની જેમ આપના મુખ બિંદુના દર્શન કરવા માટે સદાય લાલાયિત છું. ગુસાઈજી પોતાના સરતા અશ્રુઓથી એક સલાકામાં એ અશ્રુ લે, કાજળ સરતું એ અશ્રુ બિંદુ અને સલાકામાં લઈ અને શ્રી ગુસાઈજી shrinathji બાબાને એક એક શ્લોક લખી વિજ્ઞપ્તિના મોકલે. અને એ શ્લોક એ કાગળમાં બીડી અને માળાજીમાં મૂકી દેવામાં આવે, માલાજીમાં છુપાવી દે ગુસાઈજી. અને એ સમયે શ્રીનાથજીની માલાજી ચંદ્ર સરોવરમાં સિદ્ધ થતી. એટલે આજે નાથદ્વારામાં માલા બોલવાનો પ્રકાર છે કે માલાજી પધાર રહે, કે માલાજી પધરાવો, આમ જોરથી બોલાય, કારણ કે એ સમયે ચંદ્ર સરોવરમાં સિદ્ધ થતી એટલે પોકારવામાં આવતા કે માલાજી પધરાવો. એટલે ગુસાઈજી માલાજીમાં વીંટળાવીને ને વિજ્ઞપ્તિના શ્લોકો મોકલે, શ્રીનાથજીને માલાજી ધરવામાં આવે. પણ જ્યારે અનવસર થાય અને આસપાસ કોઈ મુખિયા વિતર્યા ન હોય ત્યારે માલાજીમાંથી એ પત્ર ગોતે શ્રીનાથજી બાબા, અને shreenathji એક એક શ્લોક વાંચે અને વાંચે અને શ્રીનાથજીની આંખમાંથી પણ અશ્રુપાત થવા લાગે કે મને પણ ક્યારે સંયોગ ગુસાઈજીનો થશે. મૂળમાં તો ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે ગુસાઈજી. અને એ સમયે shrinathji બાબાએ જે બીડું આરોગ્યું હોય એના પાનની પીક સલાકાથી લઈ અને shrinathji બાબા જે શ્લોક ગુસાઈજીએ લખ્યો હોય એના ઉત્તરમાં બીજો શ્લોક લખી અને ગુસાઈજીને મોકલાવે. અને જ્યારે માલા બીડા સરાવવામાં આવે ત્યારે આજે પણ તમે હવેલીમાં જોશો ને તો સરાવીને મુખિયાજી માલા બીડા વલ્લભકુલને પધરાવશે. એ ક્રમ ગુસાઈજીથી શરૂ થયો કે શ્રીનાથજીના દર્શન તો નથી થતા, પણ મુખિયાજી શ્રીનાથજીનો સંયોગ મળે ગુસાઈજીને એટલે પ્રસાદી માલા બીડા લઈ અને ગુસાઈજીને પધરાવવા આવે અને ગુસાઈજીને માલા બીડા આપે. અને જ્યારે પધારી જાય અને જ્યારે ગુસાઈજી એ બીડું ખોલે, એટલે જૂના સમયમાં પેલી બીડી ખાલી ના રાખતા, બીડું આખું હતું, ઉપરથી સૂકું પત્તું વીંટળાયેલું હોય, એમાં સળી ખોસેલી હોય.
અને એ ખોલે ત્યારે શ્રીનાથજીનો લખેલો શ્લોક એ પાનના પત્તા ઉપર ગુસાઈજી વાંચે અને વાંચે ને ગુસાઈજીના ચોધાર આંસુએ રડવા લાગે. shreenathji બાબા, હવે બહુ સમય નથી આપને મળવાનો, જલ્દી આપની મુલાકાત થશે. અને એ પાન હોય એ જલમાં બોળી અને ગુસાઈજી આરોગી જતા. અને એટલા માટે ગુસાઈજીએ લખેલી વિજ્ઞપ્તિઓ મળે છે, પણ શ્રીનાથજીએ લખેલી વિજ્ઞપ્તિઓ નથી મળતી, કારણ કે ગુસાઈજી પોતે આરોગી ગયા. આમ 6 માસનો વિપ્રયોગ શ્રી ગુસાઈજીને થયો. અને જ્યારે સમાચાર મળ્યા ગિરધરજીને, ગિરધરજીએ બીરબલને કહ્યું, બીરબલે સિપાહીઓને મોકલ્યા, કૃષ્ણદાસ અધિકારીને જેલમાં મોકલવામાં આવ્યા. અને આ સમાચાર જ્યારે ગુસાઈજીને મળ્યા કે મહાપ્રભુજીના સેવકને આવો કારાગૃહમાં, shree Vallabhના સેવકને આવો શ્રમ, જ્યાં સુધી એ નહીં છૂટે ત્યાં સુધી હું અન્ન જળ ગ્રહણ નહીં કરું. અને બીરબલે જઈને સમાચાર આપ્યા કે કૃષ્ણદાસ, તમે જેને વિયોગ કરાવ્યો એ ગુસાઈજી તમારી પાછળ અન્ન જળનો ત્યાગ કરીને બેઠા છે. ત્યારે એવો તાપ કૃષ્ણદાસને થયો, મેં કેટલો શ્રમ ગુસાઈજીને કરાવ્યો. અને જ્યારે કારાગૃહમાંથી છોડ્યા ત્યારે દોડતા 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 ગુસાઈજીના ચરણોમાં પડી ગયા કૃષ્ણદાસ. અને એ સમયે કીર્તન પ્રગટ થયું, પરમ કૃપાલ shree Vallabh નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે.